સુરત શહેરમાં જૈન સમાજ માટે ઐતિહાસિક ક્ષણ આવી પહોંચી છે. પૂજ્ય આચાર્ય વિજય યશોવર્મ સુરીશ્વરજી મહારાજને ગચ્છાધિપતિ પદે આરૂઢ કરવા માટે ભવ્ય પદા પટ્ટાભિષેક મહોત્સવ તારીખ ઓગણીસ થી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન વેસુ સ્થિત ગુરુલબ્ધિ સામ્રાજ્ય ખાતે યોજાશે.
સુરત શહેરમાં જૈન સમાજ માટે ઐતિહાસિક ક્ષણ આવી પહોંચી છે. પૂજ્ય આચાર્ય વિજય યશોવર્મ સુરીશ્વરજી મહારાજને ગચ્છાધિપતિ પદે આરૂઢ કરવા માટે ભવ્ય પટ્ટાભિષેક મહોત્સવ તારીખ ઓગણીસથી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન વેસુ સ્થિત ગુરુલબ્ધિ સામ્રાજ્ય ખાતે યોજાશે. એક્યાસી ફૂટ વ્યાસ અને છત્રીસ મીટર ઊંચાઈ ધરાવતું ત્રિગઢ સમવસરણ આ આયોજનનું મુખ્ય આકર્ષણ છે, જે ભગવાન મહાવીર સ્વામીના સમવસરણની પ્રેરણાથી નિર્માણ કરાયું છે. તેમાં ભાવિકો ચડીને જીવંત સમવસરણનો અનુભવ કરી શકશે. સાથે સાથે પંચાવનસો ચોરસ ફૂટની વિશાળ આર્ટ ગેલેરી, વીઆર ટેકનોલોજી દ્વારા પ્રદર્શન અને ગુરુદેવશ્રીના જીવન પર આધારિત વિશેષ ઝાંખી તૈયાર કરવામાં આવી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત અનેક ગણમાન્ય મહાનુભાવો ઉપસ્થિત રહી શુભેચ્છા પાઠવશે. વિશેષ રૂપે અઠ્ઠાણું ભાષાઓમાં એકસો આઠ ગ્રંથોનું વિમોચન પણ કરવામાં આવશે, જે વિરલ ઘટના ગણાશે. સમાજ ઉત્થાન, જીવદયા, ભિક્ષુકદાન અને સાધર્મિક ભક્તિના અનેક કાર્યક્રમો સાથે આ મહોત્સવ સુરત શહેરના ઇતિહાસમાં નવી દિશા આપનાર સાબિત થશે.
હા, હું આચાર્ય ભગવાન યશોવર્મ સુરીશ્વરજી મહારાજ સાહેબના સમુદાયના મેન ટ્રસ્ટી બિપિનભાઈ મંગલદાસ મહેતા, સુરત રહેવાસી. ગચ્છાધિપતિ પદ જે ગુરુદેવને મળવા જઈ રહ્યું છે, એ ગુરુદેવ નવ વર્ષની ઉંમરે દીક્ષા લીધી, એમને છત્રીસ વર્ષની ઉંમરે આચાર્ય પદવી લીધી અને આજે પણ એમને ત્રેસઠ વર્ષનો દીક્ષા પર્યાય છે. એવા ગુરુદેવને ગચ્છાધિપતિ પદ એના આ મળવા જઈ બાવીસ તારીખે બરોબર સાડા નવ કલાકે મળવા જઈ રહ્યું છે. સાથે સાથે ગચ્છાધિપતિ પદ આચાર્ય ભગવાન જે ગચ્છાધિપતિ અભયદેવ સુરી મહારાજ સાહેબ છે તેમના હસ્તે એ ગચ્છાધિપતિ પદ મળશે.
સાહેબ, ઓગણીસ તારીખથી બાવીસ તારીખ સુધી જે કાર્યક્રમ છે, શું કાર્યક્રમ છે અને શું રંગરૂપરેખા છે?
ઓગણીસ તારીખે લબ્ધિભૂમિમાં પૂજ્ય આચાર્ય ભગવાન અજીત યશ સુરીશ્વરજી મહારાજ સાહેબે જેની સ્થાપના કરી છે એ ત્યાં આગળ સ્નાત્ર ભવ્ય સ્નાત્ર મહોત્સવ છે અને વીસ તારીખે સવારે અહીં આગળ પ્રવેશ છે, જે સોમેશ્વર જૈન સંઘથી પ્રવેશ નીકળી અને બલાર ફાર્મ આવશે. બપોરે બહેનોની પચીસોથી ઉપર બહેનોની સાંજી છે અને રાતના જે સંગીત સંધ્યા એટલે સાતથી સાડા દસનો એક કાર્યક્રમ સંગીત સંધ્યા પર, એમાં બાલ ત્રણ બાલ કલાકારો એમાં પરફોર્મન્સ આપશે. બાવીસ એકવીસ તારીખે સવારે નવકારની આરાધના કુમાર ચેટર્જી દ્વારા, કુમાર ચેટર્જી એટલે નવકારના એક સાધક છે, એમના દ્વારા છથી સાડા આઠનો કાર્યક્રમ છે નવકાર મંત્ર પર. અને બપોરે અઢી કલાકે રત્નકુક્ષી માત પિતા એટલે કે જે લબ્ધિ સમુદાયના સાધુ સાધ્વીના માત પિતા છે અથવા એમના પરિવારજનો છે, એમનું બહુમાન કરવામાં આવશે. અને એકસો આઠ ગ્રંથ જે આઠ ભાષામાં લખાયેલા છે એ એકસો આઠ ગ્રંથનું વિમોચન છે. એમાં ચોવીસ બાય અઢારનું એક મોટું પુસ્તક બનાવવામાં આવ્યું છે ને એની અંદર આ બધા ગ્રંથોને ફ્રન્ટ પેજને એમાં મૂકવામાં આવેલા છે, એ પણ એક જોવાલાયક છે. બીજું એક આખું એક્યાસી ફૂટના ડાયામીટર અને ચુમ્માલીસ ફૂટ હાઇટની સમવસ્ત્રની રચના કરી છે ને એની અંદર વીઆર ટેકનોલોજી દ્વારા જે ચશ્મા પહેરી અને તમે છવ્વીસો વર્ષ પહેલાંની જે સમવસ્ત્રની રચના છે એના એ એ તમે અનુભૂતિ કરી શકો. અને નીચે પ્રદર્શની છે, એ પણ ખૂબ જ જોવાલાયક છે. અને બાવીસ તારીખે બરાબર સાડા નવ કલાકે પદવીનો પ્રારંભ થશે.
કાર્યક્રમનું સ્થળ કયો છે?
આ બલાર ફાર્મ, વેસુ.